નમસ્કાર, ઓલ is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. CET તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ધોરણ પાંચ માટેનું પેપર, જેની સિરીઝ બેનું આપણે વિભાગ એક અને બેનું સોલ્યુશન જોયું. હવે આપણે એક્યાસીથી એકસો વીસ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક્યાસી, અહીં એ બી સી ડી કરીને ચાર ભાગ આપેલા છે અને પ્રશ્ન છે કે આપેલા સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ દર્શાવે છે? તો અહીં તમે જોશો કે કુલ પાંચ ભાગ, ચાર ભાગ છે, એમાંથી એક ભાગ બતાવે છે. તો અહીં આપણો જવાબ આવશે ડી, એકના છેદમાં ચાર. પ્રશ્ન બ્યાસી, એક શાળા એ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું અને પ્રથમ સામયિક એ જાન્યુઆરી માસમાં બહાર પાડે છે, તો ત્રીજું સામયિક કયા મહિનામાં બહાર પાડશે? જવાબ આવશે એ જુલાઈ, એ જુલાઈ. પ્રશ્ન ત્યાસી, હવે અહીં તમે જોઈ શકો છો કે આ માણસ છે તેને મંદિરે જવું છે તો તો કઈ દિશામાં જશે? તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે તે સૌપ્રથમ આ દિશામાં જશે, એટલે કે તે પશ્ચિમ દિશામાં જશે. હવે તમે જોઈ શકો છો કે અહીં ઓપ્શનમાં જ તે માત્ર એક જ ઓપ્શન છે કે જેમાં સી આપેલો છે, બાકી બધામાં પહેલું પૂર્વ આપેલું છે. તો આપણો જવાબ અહીંથી જ નક્કી થાય છે કે સી આવશે, છતાં પણ આપણે ચેક કરીએ. ત્યારબાદ તે ઉત્તર દિશામાં જશે. હવે આ ઉત્તર દિશા છે તેવું આપણે નહીં, પણ અહીં આપેલું જ છે કે આ ઉત્તર દિશા છે, તો અહીં ઉત્તર દિશા માટે આપણને ચિહ્ન આપેલું છે. હવે ત્યારબાદ તમે જોશો કે ઉત્તર અને પછી પાછું તે પૂર્વ દિશા તરફ જાય છે અને પછી અહીંથી તે ઉત્તર દિશા તરફ જશે. તો એવો ઓપ્શન આપણે અહીં જોઈએ તો આ છે પશ્ચિમ, ઉત્તર, પૂર્વ અને પછી દક્ષિણ. તો અહીં આ એક દક્ષિણ છે તે મિસ્ટેક છે, તો આપણો અહીં જવાબ આવશે સી. પ્રશ્ન ચોર્યાસી, અહીં આ જે ચિહ્ન દોર્યું છે તેનો મતલબ થાય પાંચ લખોટી અને માત્ર બે લાઈન દોરેલી છે એનો મતલબ થાય છે બે લખોટી. તો હવે આના બરાબર કેટલી લખોટી થશે? તો અહીં તમે જોઈ શકો છો કે પચો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ ને બે સત્યાવીસ લખોટી થશે સી. પંચ્યાસી, અહીં સી બરાબર તાપમાન છે અને પ્રશ્ન છે કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? તો અહીં સુરત તમે જોઈ શકો છો, આપણો જવાબ રહેશે ડી સુરત. પ્રશ્ન છ્યાસી, એક લંબઘનની લંબાઈ દસ સેમી છે, પહોળાઈ પાંચ સેમી, ઊંચાઈ ચાર સેમી, તો તેનું કદ કેટલું? ત્રણેયનો ગુણાકાર કરો એટલે બસો ઘન સેમી થાય. જવાબ આવશે એ.
પ્રશ્ન સત્યાસી, એક જંગલમાં કુલ એકવીસ હજાર વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ ત્રેવીસ પાંચસો વીસ વૃક્ષો થયા, તો કેટલા નવા વૃક્ષો વાવ્યા? બાદબાકી કરશો તો આપણને જવાબ મળશે બી, બે હજાર પાંચસો વીસ. પ્રશ્ન અઠ્યાસી, વર્તુળના આઠ સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ કહેવાય. જવાબ આવશે સી, એકના છેદમાં આઠ. ક્યાં નેવ્યાસી પ્રશ્ન, કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? તો અહીં વર્તુળને કોઈ પણ બાજુ તમે ફેરવશો, ગમે એમ ફેરવો તો એ તે સરખો દેખાશે. જવાબ આવશે ડી, વર્તુળ. પ્રશ્ન નેવું, સાપસીડીની રમતમાં આવતો પાસો કયા આકારનો હોય છે? જવાબ આવશે એ, સમઘન. પ્રશ્ન એકાણું, વિલોમ શબ્દો કે ગલત જોડ પહેચાનીએ. બડા, છોટા, સચ, જૂઠ, નેક, બેઈમાન, પાસ, સમીપ. અહીં પાંચ સમીપ છે તે સમાનાર્થી શબ્દ થાય છે, તો જવાબ આવશે ડી, પાસ સમીપ. પ્રશ્ન બાણું, મહેશ ખા રહા હૈ, એમાં પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવે? તો મહેશની જગ્યાએ આમાંથી કોણ આવશે? તો જવાબ આવશે બી, કોણ ખા રહા હૈ. પ્રશ્ન ત્રાણું, લિંગ પરિવર્તન કીજીએ. વાઘ, તો જવાબ આવશે ડી, બાઘિન. પ્રશ્ન ચોરાણું, દિએ ગયે વર્ણોં કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? તો અહીં જવાબ આવશે ડી, કસમ. પ્રશ્ન પંચાણું, ગલત મુહાવરે કઈ જોડી પહેચાનીએ. તો નેક રાસ્તે પર ચલના મતલબ ગલત રાસ્તે પર ચલના, એટલે કે નેક એટલે સાચા રસ્તા પર ચલવું. તો અહીં જવાબ આવશે એ, ખોટી ખોટો એક મુહાવરો છે. પ્રશ્ન છન્નું, વિશેષણ પહેચાની. गिलास में थोड़ा दूध है, જવાબ આવશે સી, થોડા. પ્રશ્ન સત્તાણું, દિએ ગયે શબ્દોं में से गलत जोड़ी पहचानिए. कमी, अभाव, सदरी, झाकर, छिलका, फल आदि का आवरण, अपराध તો ઉપહાર. તો અહીં જવાબ આવશે ડી. પ્રશ્ન અઠ્ઠાણું, વચન બદલીએ. કેલા, જવાબ આવશે કેલે, સી. પ્રશ્ન નવ્વાણું, અહીં તેતાલીસ જે છે તેના માટે એમાંથી કયું સાચું છે? જવાબ આવશે સી, તેતાલીસ. પ્રશ્ન સો, આંખોં કા તારા બનના કા અર્થ હૈ બહુત પ્યારા બનના, જવાબ આવશે સી. પ્રશ્ન એકસો એક, ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા છે? તો અહીં છે વ્યક્તિવાચક. પ્રશ્ન એકસો બે, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીએ, જવાબ આવશે બી, આપણે સાથે મળીને કામ કરીએ આપણે. પ્રશ્ન એકસો ત્રણ, આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. તો અહીં આવશે સી, તેથી તે ખુશ થઈ ગયો. પ્રશ્ન એકસો ચાર, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. અહીં ગુસ્સો કરે છે એટલે જવાબ આવશે સી, ગુસ્સો. પ્રશ્ન એકસો પાંચ, મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખો. તો એ છે એ વિશેષણ. પ્રશ્ન એકસો છ, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો અહીં બક્ષિસ નોકરી, બક્ષિસ બસ, બક્ષિસ ભેટ અને બક્ષિસ પૈસા. તો જવાબ આવશે બક્ષિસ ભેટ.
પ્રશ્ન એકસો સાત, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? જવાબ આવશે ડી રમણ. પ્રશ્ન એકસો આઠ, બરસાતીમ શબ્દ ઓળખો. તો અહીં જવાબ આવશે સી સાબરમતી. પ્રશ્ન એકસો નવ, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને બી ને પુસ્તક આપી મને આનંદ થશે. પ્રશ્ન એકસો દસ, આખો દિવસ મોબાઈલ ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ. તો અહીં જે લીટી દોરે તેનો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો વાજ આવી ગઈ. તો જવાબ આવશે સી વાજ આવી ગઈ. એકસો અગિયાર, હેતવીબેન લીલા શાકભાજી, બીટ, આમળા ખાય છે, તેનામાં લોહ તત્વ ડી લોહ તત્વનું પ્રમાણ વધશે. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? બી અળસિયા. પ્રશ્ન એકસો તેર, ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, તો તે સી દાલ સરોવર જશે. પ્રશ્ન એકસો ચૌદ, આરોહીને મલેરિયા થયો હોય તો તે લોહીના પરીક્ષણથી જાણી શકશે. પ્રશ્ન એકસો પંદર, કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? જવાબ આવશે સી ઓડિશા. એક પ્રશ્ન એકસો સોળ, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? એ પર્વતારોહણ. પ્રશ્ન એકસો સત્તર, તમે કેવા ઈંધણથી ચાલતી કાર ચલાવશો બનાવશો કે જે ખૂટવાની ચિંતા નથી? ડી સૂર્યપ્રકાશ. પ્રશ્ન એકસો અઢાર, નીચે પૈકી કયું કાચું હોય તો ડૂબે ને પાકું હોય તો તરે? એ લીંબુ. પ્રશ્ન એકસો ઓગણીસ, નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો અહીં છે કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે. આ સાચું નથી, બાકીના સાચા છે. પ્રશ્ન એકસો વીસ, ધરતીકંપ આવે ત્યારે તમે શું ન કરવું જોઈએ? તો ખુરશી કે બેન્ચ ઉપર બેસવું ન જોઈએ. તો અહીં આપણું એકસો વીસ પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો અમારી youtube ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.